ભારતના ફેમસ આર્ટિસ્ટ બાબુ એડકુનની દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટિલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કરાયું. કેરળ સમાજ દ્વારા આ પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું. આ આર્ટિસ્ટ દ્વારા પીએમ મોદીનું પણ સેન્ડ પેઇન્ટિંગ બનાવાયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું પણ સેન્ડ પોર્ટ્રેટ બનાવાયું હતું. આ ઉપરાંત દુબઈના શેખ સહિતની વિશ્વની વિભૂતિઓના સેન્ડ પોર્ટ્રેટ પણ આ ગ્રુપ દ્વારા તૈયાર કરાયા છે. જેથી આ આર્ટિસ્ટ દ્વારા હવે કેન્દ્રીય મંત્રી સીઆર પાટિલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કરાયું છે, જે ખાસ કરીને સુરતની રેતીનો ઉપયોગ કરી અને બનાવવામાં આવ્યું હતું.
मेरा नाम बाबू एडकुन्नी है, सैंड आर्टिस्ट है। मैं वे 20 ईयर्स से फील्ड में। ये उन्होंने ये मलयाली एसोसिएशन समाज प्रेसिडेंट है, उन्होंने मेरे को बुलाया, इधर बैठ के ये चित्र इधर ये सूरत का सैंड से ये बनाया। इसका मैं सोच रहा था अच्छा फंक्शन में देना है, इसी वजह से इधर आया। अभी जो दे चुके हैं, लेकिन अच्छा है, अप्रिसिएशन भी मिल गया। अभी जो बोले तो बोलो।
कितने दिन लगे, किस तरह से मेहनत की, क्या कुछ ध्यान रखा था ये पोर्ट्रेट बनाने?
एक हफ्ते के ऊपर जो बनाने के लिए, लेकिन इसका पहले तो सैंड कलेक्ट करना है, ड्राइंग करना है, इसे तो थोड़ा टाइम ज़्यादा लिया।
છેલ્લા 30 વર્ષથી સેન્ડ પેઇન્ટિંગનું કામ કરે છે. એમણે આપણા પ્રધાનમંત્રીશ્રીનો સૌથી મોટું સેન્ડ આર્ટિસ્ટે જે એ બનાવ્યું છે પોર્ટ્રેટ, એ 51 ફીટ કા?
हाँ, 21 feet.
21 feet.
नहीं, 30, 51 feet.
51 feet એનું મિનેચર્સ જે બનાવ્યું એ એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને એમના હાથે અર્પિત કર્યું હતું. અને જ્યારથી એમણે આ જલશક્તિ મંત્રાલય આપણા કેન્દ્રીય મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબજીને મળ્યું, ત્યારથી એમણે કેરલા સમિતિએ એમનો કોન્ટેક્ટ કર્યો અને એમણે કીધું કે તમે સુરત આવીને સુરતની રેતીમાંથી અમારા કેન્દ્રીય મંત્રીશ્રીનું પોર્ટ્રેટ બનાવો. એ સુરત આવ્યા, એમણે પહેલાં પેઇન્ટિંગ અને સેન્ડ લીધી, કારણ કે એની બધી પ્રોસેસ હોય છે અને આ સેન્ડમાંથી જે બનાવેલું પોર્ટ્રેટ હોય તે કોસ્ટલી પણ હોય છે. એટલે એના સપોર્ટમાં અહીંયા કેરલા જ ના સમિતિના જ પ્રમુખે, ત્યાંના એમના ઉદ્યોગપતિ જે આ એમના ઉદ્યોગપતિ છે, એમના હસ્તક એમની સાથે એમનો સમય, કારણ કે એમણે અહીંયા રોકાવું પડ્યું એટલો સમય, અને આ જે સેન્ડ આર્ટિસ્ટે જે પોર્ટ્રેટ બનાવ્યું છે એ બહુ આબેહૂબ છે. બધા જ પોર્ટ્રેટો એમના બહુ સરસ હોય છે, જે આપણે અત્યારે જોયા છે. એમનો ખાસ મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જલશક્તિ મંત્રીનું અહીંયા સુરતમાં આવીને સુરતની રેતીથી પેઇન્ટિંગ બનાવવું.